રાજકોટમાં ખેતલિયા દાદા મંદિરમાંથી મળી આવ્યા બાવન સાપ. રાજકોટથી આ સમાચાર. ગ્રીનલેન્ડ ચોકડી પાસે આવેલા મંદિરમાં મહંત સાપ રાખતા હતા. વન વિભાગે મંદિરના મહંત મનુ દુધરેજિયાની ધરપકડ કરી છે. મહંત મંદિરમાં આવતા શ્રદ્ધાળુઓને સાપ બતાવતા હતા. નાગ દેવતાના મંદિરના નામે સોશિયલ મીડિયામાં પ્રચાર પણ કરતા હતા. નાગનું ઘર હોવાનું કહીને વિડીયો મૂકતા હતા. વન વિભાગે મહંતની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે અને સ્થાનિકોએ ચાલીસ વર્ષથી પણ જૂનું મંદિર હોવાનું કહ્યું છે.
રાજકોટના જૂના માર્કેટિંગ યાર્ડ ખાતે ચાલીસ વર્ષ જૂના મંદિર ખાતે ફોરેસ્ટ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. બાવન જેટલા જે સાપ છે તે પકડવામાં આવ્યા છે અને મહંતની ક્યાંક અટકાયત કરવામાં આવી હતી, પરંતુ આ મંદિર વર્ષોથી આસ્થા સાથે જોડાયેલું છે. એના સ્થાનિકો છે આપણી સાથે. શું નામ છે તમારું?
મારું નામ હરેશભાઈ ગોંડલિયા.
હરેશભાઈ, શું આખી ઘટના શું બની છે?
અહીંયા લગભગ તો ચાર પાંચ વાગે બાપુ હતા અને આ લોકો આવી ગયેલા, એટલે અમને એમ કે બાપુને એમ કે દર્શન કરવા આવેલ છે. આવ્યા, ચા પાણીનું પૂછ્યું, એટલે એ પછી દરવાજો કરી દીધો બંધ ને વાત કરી કે ભાઈ અહીંયા તો અમને આ રીતથી છે, અમાસર મળ્યા છે એટલે અમે આ રીતથી આવ્યા છે. બાપુ કે કાંઈ વાંધો નહીં. એટલે એમ તો કીધું કે તમારે આવવું હોય તો ભલે. તો બાપુ કે ના ના, મારે દાદા કહે છે તો હું આવીશ. એટલે દાદા ત્યાં ગયા અને લઈ ગયા. આજે અમારે ચાલીસ વર્ષથી આ મંદિર છે અને અમારું આસ્થાનું કેન્દ્ર છે. ખાસ કરીને અમારે અહીંયા કોઈ પણ જનાવરની અમને કોઈ જાતની રંજાડ જ નથી. અમારે બાજુમાં બધું તળાવ ને આ ને તે છે, પણ અમારે જે અહીંયા લતામાં કોઈ દી કોઈ છોકરાને વીસી કર્યું એવું અમારે ચાલીસ વર્ષની ઉંમરમાં મને ક્યાંય મને દેખાણું નથી.
ખાસ આ પ્રકારની કાર્યવાહી કરી છે, હવે તમારી શું માંગણી છે?
અમારી એટલી જ માંગણી છે કે ભાઈ આ અમારા લતાનું આસ્થાનું કેન્દ્ર છે. અહીંયા નહીં કડુકા આપણે એવડું છે તો ન્યાય છે, દાદા ન્યાય છે એવું નથી, ન્યાય પરસા આપે. અને અહીંયા કોઈને રંજાડ છે નહીં. બાપુ કોઈ પાસે એક રૂપિયા માગવા જતા નથી. અને અમે જ બાપુને કીધું હતું કે ભાઈ અહીંયા નીકળ્યા છે તો આપણે રાફડો છે તો તમે મંદિર બનાવો. તો અમે સોસાયટી વાળા તો પ્લોટ આપીને મંદિર બનાવવાનું કહેતા, પણ બાપુએ વેસાતી જમીન લઈને મંદિર બનાવ્યું છે. કોઈ એવું નથી કે લતાવાળાના ફાળો કરીને આ મંદિર બનાવ્યું છે. બાપુએ આ રાફડા ઉપર પ્લોટ લઈને મંદિર બનાવેલું છે.
ચોક્કસથી જે પ્રમાણે સ્થાનિકો છે તેમને શ્રદ્ધા છે, શું કહેશો જે પ્રમાણે કાર્યવાહી કરી છે ફોરેસ્ટ વિભાગે, આવી ન થવી જોઈએ ને કાર્યવાહી?
કાર્યવાહી એને જે એનામાં જે આવતું હતું એ લોકોએ કર્યું, બરોબર. અને ફોરેસ્ટ વિભાગમાં એને ઉપરથી પ્રેશર આવ્યું એટલે એને તો આવવું જ પડે, એટલે એ આવ્યા, એને કાર્યવાહી કરી. અને અહીંયા અહીંયા દાદાનું આસ્થાનું કેન્દ્ર છે, એ કદાચ પાંચ લઈ જાય તો અહીંયા પચીસ આવશે, એવું કંઈ નથી કે ક્યાંય લેવા જાહું અમે, બરોબર. અહીંયા પાંચ લઈ જાય તો પચીસ આવશે, એ તો એની રીતે આવવાના જ છે કે કે એની રીતે જ આવે છે.
એટલે એની એની રીતે જ આવે છે અહીંયા.
એની રીતે આવે છે. અહીંયા નાગપંચમી નદી વાસંગી દાદા સાત સાત આવે છે, એ ચાર પાંચ દી રોકાય, પાછા એની રીતે વહી જાય. એ કોઈને કાંઈ રંજાડતા નથી, કોઈને કાંઈ ડસતા નથી. અમારું અવળું છોકરું ગમે ત્યાં લતામાં નીકળે તો ઉપાડીને સીધા લઈ આવે, બાપુ અહીંયા દાદા નીકળ્યા, તો કે વાંધો નહીં, કે રાખી દ્યો બસ. અને ક્યાંય ક્યાંય લેવા નથી જતા, એની રીતે આવે ને એની રીતે જાય. નાના મોટા સ્વરૂપમાં ઘણા છે.
ચોક્કસથી જે પ્રમાણે લોકો છે, સ્થાનિકો છે, શું કહેશો તમે, કારણ કે વર્ષો જૂનું આ મંદિર છે, અહીંયા તમે દર્શન કરવા આવો છો?
હા, દર્શન કરવા આવી. હા, ચાલે, પૂરેપૂરી શ્રદ્ધા. પણ નાના બાળકને કોઈ હોય તો સીધે સીધા કહું લઈ લેવી આવે કેટલા ઉપર.
બાળકો અહીંયા દર્શન માટે આવે?
એ બાળકો દર્શન માટે આવે.
કોઈ દિવસ ક્યાંય અણબનાવ સામે આવ્યો?
ના, કોઈ દી નહીં. ના, ચાલીસ વર્ષ થયા, કોઈ દી કોઈ બનાવ એવો નથી.
આ જે કાર્યવાહી કરી છે યોગ્ય કહેવાય, કારણ કે લોકોની આસ્થા સાથે જોડાયેલું આ મંદિર.
હા, યોગ્ય તો ન કહેવાય કે એની કાર્યવાહી નથી કરી.
ચોક્કસથી જે પ્રમાણે સ્થાનિકો છે તેમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. તમે પણ આવ્યા છો, તમે અહીંયા દર્શન માટે આવો છો, કેટલી શ્રદ્ધા ધરાવો છો?
સાહેબ, અમારે અહીંયા ચાલીસ વર્ષથી આ મંદિર છે અને મારે ઓછામાં ઓછા વીસેક વર્ષ થઈ ગયા. હું ડેલી સવારે ઉઠી નાહી ધોઈને દર્શન કરવા અમે આવીએ છીએ અને ઘણી સંખ્યામાં દાદા હોય છે, દર્શન કરીએ છીએ. બાકી અમારા આખી સોસાયટીમાં કોઈ જાતનું કોઈને એનાથી નુકસાન નથી અને ગમે ત્યાં ગમે ત્યારે દાદા નીકળ્યા હોય ત્યારે હાલ ગમે નાનું છોકરું પાંચ વર્ષનું બાળક પોતે લઈ આઈ તે મૂકી જાય મંદિરે. બાપુ ક્યાંય લેવા જતા નથી કે ક્યાંયથી લઈ આવતા નથી, પણ આખી સોસાયટી વન વિભાગ અમારે બાજુમાં તળાવ છે, તળાવના હિસાબે બધી આવતા હોય એટલે અમે અહીંયા મૂકી જાય. લતાવાળા ગમે ત્યાં ગમે ત્યાં હોય ને તો અહીંયા આવીને મૂકી જાય છે.
જે કાર્યવાહી કરી યોગ્ય છે ફોરેસ્ટ વિભાગે, કારણ કે તમે પણ શ્રદ્ધા આસ્થા સાથે જોડાયેલી વાત છે.
સાહેબ, જે કાર્યવાહી ફોરેસ્ટ વિભાગે કરી એ લોકોને ઉપરથી ગાંધીનગરથી બીબીસી ન્યૂઝવાળા ચેનલવાળા આવ્યા હતા અહીંયા. એ ચેનલવાળાએ એવું કીધું કે ભાઈ આટલી બધી અહીંયા સાપો કેટલા આપવાની સંખ્યા છે તો તમે કેમ વન વિભાગવાળા કાર્યવાહી કરતા નથી? એટલે એને ઉપરથી પ્રેશર હતું એટલે વન વિભાગવાળા આવ્યા અને જે કાંઈ અહીંયા દાદા જેટલા સ્વરૂપમાં હતા એટલા બધાને લઈ ગયા.
તમારામાં અત્યારે રોષ પણ હવે શું માંગણી શું છે તમારી?
માંગણી કે અમારે જે કાંઈ અહીંયા આયોજન છે ને જે કાંઈ આખા લતાવાળા અમે એક જ મત રાખીએ છીએ કે અહીંયા સવારે ઉઠીને નાના મોટા બાળકો બધા હરેક દર્શન કરવા આવે છે, બરોબર? તો આ વસ્તુ કાયમી અહીંયા બની રહી અને અટાણે એટલા પચા લઈ ગયા છે પણ એ આવવાના જ છે, એ તો અમને વિશ્વાસ છે, શ્રદ્ધા અને વિશ્વાસ પૂરેપૂરો છે કે એ અહીંયા રહેશે જ.
ચોક્કસથી જે પ્રમાણે સ્થાનિકો છે તેમાં પણ રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે જે આસ્થા સાથે જોડાયેલી વાત છે અને જે પ્રમાણે ફોરેસ્ટ વિભાગ દ્વારા કાર્યવાહી છે તે કરવામાં આવી છે, કારણ કે ચાલીસ વર્ષ કરતા જૂનું મંદિર છે ને ત્યાં જ આ પ્રકારની કાર્યવાહી છે તે કરવામાં આવી છે, તેને લઈને ક્યાંક ને ક્યાંક સ્થાનિકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. કેમેરામેન જુને જફાઈ સાથે ભાવેશ સંદર્ભા, વીટીવી ન્યૂઝ, રાજકોટ.